પ્રધાનમંત્રી શ્રી દ્વારા સખી મંડળની જે બહેનો છે એમની સાથે જે તે રાજ્યની બહેનોએ સારું કામ કરેલું હતું એ બહેનો સાથે વાર્તાલાપ પણ કરેલો હતો. તેમાંથી અહીંયા જે ઉપસ્થિત સખી મંડળની બહેનો છે એમને ખૂબ ખૂબ જાણવા પણ મળેલું છે અને માન્ય પ્રધાનમંત્રી શ્રી દ્વારા બહેનોને સામાજિક કાર્યોમાં જોડાવા માટે પણ આહવાન કરેલું છે. આ જ રીતે દરેક ગ્રામ્ય કક્ષાએ અને આપણા તાલુકા કક્ષાએ પણ આ કાર્યક્રમ મોટી સંખ્યામાં બહેનોએ આજ રોજ નિહાળેલો છે.